રામ રામ દોસ્તો, આજે મારી પાસે એક મેસેજ આવ્યો છે કે આ એક ઢોર ડૉક્ટર છે કૌશિક ચૌધરી, એણે લખેલો છે કે તમે લોકોને વાંચી સંભળાવજો ને. તો દોસ્તો, હું મૂંઝવણમાં આવી ગયો છું કે આ વાંચી સંભળાવો કે નહીં, પણ હવે ઢોર ડૉક્ટરનો તો નહીં હોય એટલે હું વાંચી સંભળાવવા માગું છું, કારણ કે મને નથી લાગતું કે આ એ ઢોર ડૉક્ટરનો જ આ મેસેજ હોય. તો દોસ્તો, એનો આખો લેખ છે, તમે ધીરજ રાખીને સાંભળજો, મજા આવે એવી છે. તો એ લખે છે કે હવે તો આ સહજાનંદ ટોળી સામે આપણે મોરચો માંડવો જ પડશે, નહીં તો ડોટ ડોટ ડોટ. પછી નીચે લેખકનું નામ છે ઢોર ડૉક્ટર ક્રિસ્ટોફર ઉર્ફે કૌશિક ચૌધરી. સનાતની યોદ્ધાઓને મારી અપીલ છે. પછી કૌંસમાં લખ્યું છે મોરારી બાપુ, રમેશ ઓઝા, જ્યોતિર્નાથ બાપુ, અવિનાશ વ્યાસ, વિશાલ દવે, જ્યોત્સના આહિર, રમેશ સવાણી અને દરેક સનાતની ભાઈ બહેનોને. ઓકે, કૌંસ પૂરો છે. દોસ્તો, કેટલાય વખતથી આપણે આ પ્રપંચોનું જૂઠ પ્રકાશિત કરવા મથીએ છીએ, પણ લાગે છે કે આ લોકો આમ નહીં માને. આપણે જે લોકોને સહજાનંદી ટોળીના નામે સંબોધીએ છીએ તે હવે ટોળી નથી રહી, ફોજ બની ગઈ છે. હું તો ખાસ ખબર, સંડાસ અને ગુ સમાચાર જેવા અખબાર પત્રોને અને ટીવી મીડિયાવાળાને પણ કહેવા માગું છું કે એ ગેંગનું નેગેટિવ બતાવવાના બદલે હવે અમે જે કરવા જઈ રહ્યા છીએ તેની ખબર બતાવો. તો એ લોકો સામે મોરચો હવે કઈ રીતે માંડવો? એ લોકો વિરોધ કરવા માટે ક્યારેય મીડિયાની ડિબેટમાં આવતા નથી, ક્યારેય આક્રોશ નથી દેખાડતા. તો હવે એમની રીત આપણે અપનાવવી પડશે. એ લોકોનો વિરોધ હવે પુસ્તકો લખીને નહીં થાય, તો કેવી રીતે કરશું? એના મુદ્દા નીચે મુજબ છે, જે આપણે વહેલામાં વહેલી તકે અમલમાં મૂકવા જોઈએ. જો આ મુદ્દાઓ અમલમાં હું નહીં મૂકું તો તમારે મને જ સનાતન ધર્મની બહાર ગણવો, આ મારી ગેરંટી છે. એવો ખતરનાક આઈડિયા છે. એણે જે નથી લખ્યું એ હું કહી દઉં દોસ્તો, જો આવું ના કરે ને આ ક્રિસ્ટોફર કૌશિક, તો એને બે બાપની ઓલાદ ગણજો તમે. એને તમે નીચ કક્ષાનો માણસ પણ ના ગણતા, તમે એને અધમ ગધેડો, જે તમારા શબ્દોમાં આવે એવી મા બેનની ગાળોવાળો સમજજો દોસ્તો. આ બધું એ નથી લખી શક્યો એ બધું હું તમને કહી દઉં. તો દોસ્તો, એનો પહેલો પોઈન્ટ છે, હવે આપણે વિરોધ કરવો છે પણ કોરા કપાળ સાથે નહીં. આપણે બધા જ સનાતનીઓને હવે કપાળમાં કોઈને કોઈ તિલક કરેલું હોવું જોઈએ. આખા ગુજરાતમાં કોઈ ગુજરાતીનું કપાળ કોરું ના હોવું જોઈએ.
જો એ લોકો ચીપિયા વચ્ચે લાડુ રાખીને આટલા આગળ વધી જતા હોય તો આપણે ચંદન કંકુ ક્યાં ખૂટી પડે છે? હવેથી જો હું પણ તિલક નહીં લગાવું તો સમજજો કે હું પણ સનાતની નથી. આપણે વિરોધ કરશું તિલક લગાવીને. ઓહો દોસ્તો, કેટલા એના રાજીનામા આવી જશે દોસ્તો. આ બહુ અઘરું અઘરું છે, અઘરું એટલે બહુ અઘરું છે દોસ્તો. આ નહીં થાય. કેટલું આમ તમારી આત્મસન્માનને નેવે મૂકવું પડે, ભગવાનનું તિલક કરવું પડે ત્યારે. આમ મોટા મોલમાં તિલક કરીને જાઓ તો તમે કેવા ગમાર દેખાશો. આ સનાતનીઓને ઊંધે રવાડે લઈ જાય છે દોસ્તો, મને એવું લાગે છે. પણ તમને એની વાત સાચી લાગતી હોય તો કરવા માંડજો. બીજો પોઈન્ટ એણે લખ્યો છે, ઘનશ્યામ હરિપ્રસાદ પાંડે, એમને તો હજુ 200 વર્ષ પહેલાંની જ વાત છે. એના નામે આટલા બધા મંદિરો આ લોકો બનાવી લેતા હોય તો આપણે તો સનાતની પંચદેવની, વિષ્ણુ, શંકર, પાર્વતી, સૂર્ય અને ગણેશની આખી સુવિધા છે. હવે આપણે વિરોધ કરીશું પંચદેવના આલિશાન મંદિરો બનાવીને. હવે મારી મોરારી બાપુને સલાહ છે, તમે કથા કરીને ભેગા કરેલા રૂપિયામાંથી તમે પણ જો અક્ષરધામ જેવા મંદિરો પંચદેવ માટે નહીં બનાવો તો હવે લોકો તમને પણ સનાતનની બહાર ગણાશે. જો એ લોકો મુસલમાન દેશોમાં મંદિર બનાવી શકતા હોય તો તમે તલગાજરડામાં પંચદેવનું મહામંદિર ન બનાવી શકો? હવે આપણે વિરોધ કરીશું મોટા દાન કરીને એમને ટક્કર મારે એવા આલિશાન મંદિરો બનાવીને. દોસ્તો, આમાં હું કાંઈ નહીં બોલું દોસ્તો, મારાથી કાંઈ નહીં બોલાય આવા. ત્રીજા નંબરનો પોઈન્ટ લખ્યો છે કૌશિકભાઈ ચૌધરીએ, આ સ્વામી ગેંગવાળા બહુ ઉછળે છે કારણ કે કોઈ વ્યસન કરતું નથી. બીડી, તમાકુ, ગુટખા, દારૂ, સિગરેટ, અરે સાલું ચા સુદ્ધા એ લોકો નથી પીતા, તો આપણે પણ શું કામ રહી જઈએ? એ લોકોની જેમ હવે દરેક સનાતનીઓના માટે ચા બંધ. એક પણ સનાતની, એક પણ gujarati લાઈફમાં તમાકુ, ગુટખા, માવો, દારૂ, અરે ચા પણ ના હોવી જોઈએ તમારા જીવનમાં. આજ પછી આપણે જો કોઈ પણ ચા પીશું તો આપણે સનાતન ધર્મની બહાર. ગુજરાતમાં હવેથી પાનના ગલ્લા પણ બંધ. હવે આપણે વિરોધ કરીશું એ લોકો કરતાં પણ વધારે ચોખ્ખા થઈને. ઓય બાપરે, ચા પીવાવાળાને સનાતની નહીં ગણો તો દોસ્તો કેટલી સંખ્યા રહેશે? મને તો આમ આ વધારે લાગે છે કે આ વેઢા પણ વધી જશે, એટલી સંખ્યા રહેશે. આવો જુલમ ના ગુજારો કૌશિકભાઈ, પ્લીઝ પ્લીઝ. હવે ચોથો પોઈન્ટ હવે વાંચી જ લઈએ દોસ્તો.
આ સહજાનંદના પલ્લામાં છુપાઈને સનાતનની ડંફાસ મારનારા એ લોકો સાલાઓ એકાદશીના ઉપવાસ કરે છે. આપણા દરેક સનાતની દેવોની જન્મતિથિએ વધારાનું તપ કરે છે. અરે સનાતનની બહાર રહીને પણ એ લોકો આવું કરી શકતા હોય તો યોદ્ધાઓ જાગો, આપણે તો સાચા સનાતની છીએ. હવેથી આપણે દરેક સનાતની દર એકાદશીએ પાણી પીધા વગર જીવી લેશું. એક ટીપું પણ પાણી નહીં પીવાનું. અને દરેક દેવી દેવતાઓની જે જન્મ તિથિ આવે કે જેમાં જેમાં શ્રાદ્ધ હોય, રવિવારથી લઈને શનિવાર સુધી આપણા ઉપવાસની ચેન ચાલુ રહેવી જોઈએ. હું પણ હવે દર શનિવાર અને બુધવાર ઉપવાસ રહેવાનો છું. મને કોઈએ એ દિવસે ખાતા જોઈ જાય તો હું સનાતનની બહાર. હવે આપણે વિરોધ કરીશું એ લોકો કરતાં પણ વધારે તપ અને ઉપવાસ કરીને. ઓલા બાપુ 2 દિવસમાં છે ને રાજીનામું આવી ગયું તો દોસ્તો, આ તમને છે ને જીવવા નહીં દે, લાગે છે આ તમને રહેવા જ નહીં દે. તમે જીવશો તો યોદ્ધાઓ તમે શું કરશો ભાઈ? એ ભગવાન. પાંચમો પોઈન્ટ હવે જોઈ લઈએ. પોઈન્ટ છે આમ એક નંબરનો. આ કરો તો સનાતન ક્યાં પહોંચી જશે દોસ્તો, પણ આપણે નથી કરવાનો. પાંચમો પોઈન્ટ, આ પંથની જમાત ભેગી થઈને એના છોકરા છોકરીઓને ગીતા, વેદ, ઉપનિષદના પવિત્ર મંત્રો અને પોતાના નવા ઉપજાવી કાઢેલા સંસ્કૃત ગ્રંથોનો મુખપાઠ કરાવે છે. એ લોકોનો તો જે અધિકાર જ નથી. એ કરી શકતા હોય તો હવેથી દરેક સનાતની પોતાના સંતાનોને ગીતા મોઢે કરાવે. ગુજરાતનું એક પણ બાળક વેદ ઉપનિષદના મંત્રોના મુખપાઠ વગરનું ન હોવું જોઈએ. ખાલી બાળકો જ શું કામ, આપણે દરેક સનાતની સંસ્કૃતિના શ્લોકો આવડવા જ જોઈએ. હું મુખ્યમંત્રીને પણ સલાહ આપું છું કે દરેક શાળામાં, કોલેજોમાં સંસ્કૃતના મુખપાઠ કમ્પલસરી કરાવી દો. મેં વેદ મંત્રોની મુખપાઠ શરૂ કર્યો છે. જો આખો ઋગ્વેદ મને મોઢે નહીં થાય તો મને સનાતની નહીં ગણતા. હવે આપણે વિરોધ કરીશું સનાતન સંસ્કૃત ગ્રંથોનો મુખપાઠ કરીને. દોસ્તો, કૌશિક ચૌધરીથી ઋગ્વેદ નહીં થાય મારા વાલા, નહીં થાય. કરી નાખે તો બહુ સારી વાત છે. છઠ્ઠો પોઈન્ટ છે દોસ્તો, સાંભળી લો હવે. આ ગેંગના માણસો ઓર્ગેનાઇઝ બાલ સંસ્કાર સેન્ટરો ચલાવે છે. હવે આપણે નહીં જાગીએ તો આપણી નવી પેઢી પણ ખલાસ થઈ જશે. બાપુઓ, કથાકારો, કલાકારોને મારી સલાહ છે, એ લોકોની જેમ નવી પેઢીને સાચા સનાતની મૂલ્યો શીખવવા માટે આપણે પણ બાલ સંસ્કાર અને યુવા માનસ વિકાસના સેન્ટરો ચાલુ કરવા જોઈએ. અરે લાખો રૂપિયા કમાઈને પણ કરવાનું શું જો આવનારી પેઢીના કામમાં ન આવે તો? આ વિરોધ કરવા માટે મને મળતા રૂપિયામાંથી હું ફાળો આપવા તૈયાર છું. આપણા સંસ્કાર સેન્ટરોમાં જો હું મારી દીકરીઓને પણ ત્યાં ન મોકલું તો હું સનાતનની બહાર. હવે આપણે એમને વિરોધ નથી કરવો, એ લોકોની જેમ સંસ્કાર સેન્ટરો આપણે પણ બનાવવા જોઈએ. આની સાથે તો સહમત થયા વગર નહીં ચાલે દોસ્તો. આ સનાતની સિંહ છે, આ સિંહ છે કે વરુ છે એ તો પછી જોઈશું, પણ આનો પોઈન્ટ આ જોરદાર છે દોસ્તો. સનાતનીઓને મારી આ અપીલ છે, આ ટોળીને હવે જેમ તેમ વિરોધ કરીને પાછા પડાય એમ લાગતું નથી. મેં કયા એ 6 મુદ્દાને ધ્યાનમાં રાખીને આપણે મોરચો માંડવો છે. આપણે સનાતનીઓ એક થઈને, નહીં તો આ વિધર્મીઓ આપણને પીખી નાખશે. આ 6 મુદ્દા પર હવે આગળ વધવા માંગતા મારા સાથીદારો મારો અવશ્ય સંપર્ક કરે, મને ફોન કરે, આ નવો મોરચો માંડવા મારી મદદ કરે. દોસ્તો, એક પણ ફોન નહીં જાય એની હું ખાતરી આપું છું, કારણ કે આ કોઈ સનાતની સિંહો હવે એમનાથી આ પોઈન્ટો નહીં થાય દોસ્તો. આ કોકે છે ને આ કૌશિક ચૌધરીને બિચારાને પરેશાન કરવા માટે લખ્યું છે. આ સિંહ, આ વરુ, આ જે પણ ગણો એ આનાથી આવું લખાય એવું મારો તો માનવું જ નથી દોસ્તો. આ લોકોથી આ સનાતની સંસ્કાર એમના જીવનમાં ક્યારેય આવવાના નથી. ચા પીધા વગર આ લોકો કેવી રીતે રહી શકશે? હું એક સનાતની છું આખા ઘરમાં, બીજા બધા જ સ્વામિનારાયણવાળા છે દોસ્તો. પણ હું કહેવા માગું છું આજે આ પ્લેટફોર્મ પરથી કે હું એકલો ઘરમાં ચા નથી પીતો અને આ સ્વામિનારાયણવાળા તો ચા પણ પીવે છે. તો આપણે સનાતની મારી જેવા બધા ચા વગરના જેટલા પણ યોદ્ધાઓ હોય તો કોમેન્ટ કરજો દોસ્તો. અને આ સ્વામિનારાયણવાળાને આપણે બતાવી દઈએ કે સનાતની સિંહ તમારાથી 4 કદમ આગળ છે. તો દોસ્તો, આ મારી નમ્ર અપીલ છે કે આ સનાતની સિંહ આપણો કૌશિક ચૌધરી જો એ પોતે આવું કરતો હોય તો આપણે બધા પણ કરવા આપણે મંડી પડીએ. ચાલો દોસ્તો, તો રજા લઈએ. રામ રામ.